સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે NJ Classes Gujarati માં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે dhoran 10 વિષય ગણિત અને તેનું જે આ Gala Assignment છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોવાનું છે તેનું પ્રશ્નપત્ર નંબર 3 અને તેનો વિભાગ સી. હવે આના જેવા જ જો કોઈ પણ પ્રશ્નપત્ર કે કોઈ પણ વિભાગ જો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેની અંદર dhoran 10 gala assignment 2026 નામનું પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જશો એટલે તે પ્લેલિસ્ટની અંદર આ અસાઇનમેન્ટના દરેક વિડીયો ક્રમ બાય ક્રમ તમને ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનું છે વિભાગ સી નો પ્રશ્ન નંબર 41, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે બતાવો કે 0 6 -5 3 3 1 સમદ્વિભુજ કાટકોણ ત્રિકોણના શિરોબિંદુઓ છે. તો સૌપ્રથમ તો જે મને અહીંયા માહિતી આપેલી છે કે જે યામ આપેલા છે એ યામને હું અહીંયા લખી નાખું છું. તો કંઈક આ પ્રકારના ત્રણે ત્રણ બિંદુ આપેલા છે કે જેમાં પહેલાનું એ, બી અને સી એમ મેં નામ આપેલું છે. એ સમદ્વિભુજ કાટકોણ ત્રિકોણના શિરોબિંદુઓ છે. સમદ્વિ, સમદ્વિ એટલે સમનો મતલબ થાય સરખો ને દ્વિ એટલે કે બે, બે બાજુ સરખી હોય ને તેવો કાટકોણ ત્રિકોણ. હવે જો જેમાં આ બાજુ અને આ બાજુ, આ બે બાજુ સરખી હોય, કર્ણ તો હંમેશા સરખો થવાનો નથી, કેમ કે આ બે બાજુ કરતા પર્ટિક્યુલર બાજુ કરતા તો આનું માપ કેવું હશે? મોટું જ હશે. એટલે આપણે એવું કીધું સમદ્વિભુજ એટલે આ બે બાજુના માપ સરખા હોય તેવા કાટકોણ ત્રિકોણના શિરોબિંદુઓ છે એ આપણે જોવાનું છે. એટલે એનો મતલબ એવો થયો કે તમારે એટલું જોવાનું છે કે સૌપ્રથમ તો જે આપણે માપ શોધશું આમાંથી ત્રણ અંતર શોધવાના થશે, AB પછી BC અને પછી AC. આ ત્રણના માપ આપણે શોધવાના થશે. ત્રણમાંથી બે બાજુના માપ સરખા આવશે અને પછી પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરી અને આપણે એ સાબિત કરશું કે તે કાટકોણ ત્રિકોણના શિરોબિંદુઓ છે. તો સૌપ્રથમ પેલી વસ્તુ સાબિત કરવી હોય તો હું શું કરીશ? તો કે આને નામ આપી દે x1 y1, આને કહી દો x2 y2 અને આને કહી દે x3 y3. હવે હું શું કરું? A અને B વચ્ચેનું અંતર શોધું છું. A અને B વચ્ચે અંતર શોધવું હોય તો એમાં જો અંતર સૂત્રનો ઉપયોગ કરી તો શું થશે? AB નો વર્ગ બરાબર સૂત્ર શું થશે? તો કે x1 x2 આખા કૌંસનો વર્ગ. અહીંયા શું થશે? y1 y2 આખા કૌંસનો વર્ગ. સાદુરૂપ આપીએ તો x1 બરાબર કિંમત છે 0, x2 બરાબર -5 હતા એટલે અહીં મૂકી દો -5 અને એનો શું છે? વર્ગ. y1 બરાબર કેટલા હતા? 6 માઇનસ y2 બરાબર કેટલા છે? 3 અને આખા કૌંસનો વર્ગ.
સાદુરૂપ આપીએ તો અહીંયા છે 0, માઇનસ માઇનસ કેવા થશે? પ્લસ 5 અને એનો વર્ગ, પ્લસ અહીંયા 6 માંથી 3 જાય તો કેટલા વધે? 3 અને એનો વર્ગ. અહીંયા મારી પાસે શું વધે છે? ખાલી 5. હવે 5 નો વર્ગ કરીશ તો કેટલા વધશે? 25. અને અહીંયા 3 નો વર્ગ કરીશ તો 3 તેરી કેટલા થશે? 9. હવે 25 છે એની અંદર કેટલા ઉમેરવાના છે? 9 ઉમેરવાના છે, એટલે મને કેટલા જોવા મળશે? 34. એટલે એ બી નો વર્ગ બરાબર 34 જોવા મળે. તો ખાલી એ બી બરાબર કહું તો વર્ગમૂળની અંદર કેટલા જોવા મળશે? 34. આ મને એ બી નું માપ જોવા મળ્યું. એ જ રીતે હવે હું શોધું છું બીસી નો. તો જો બીસી નું માપ શોધવું હોય તો શું થશે? બીસી નો વર્ગ બરાબર બી માટે x2 નામ છે અને સી માટે x3 છે. એટલે સૂત્ર એવી રીતના મૂકીશ કે x2 minus x3 આખા કૌંસનો વર્ગ પ્લસ y2 minus y3 આખા કૌંસનો વર્ગ. સાદુરૂપ આપી તો x2 બરાબર કિંમત આપેલી છે -5 માઇનસ x3 બરાબર કિંમત કેટલા છે? 3 અને એનો વર્ગ. y2 બરાબર કેટલા હતા? 3 માઇનસ y3 બરાબર કેટલા છે? 1 અને એનો વર્ગ. હવે આ સરખી નિશાની છે એટલે શું થશે? સરવાળો. 5 ને 3 કેટલા થાય? 8, એનો શું છે? વર્ગ, પ્લસ 3 માંથી 1 જાય તો કેટલા વધે? 2 અને એનો વર્ગ. 8 નો વર્ગ કરીએ તો અઠ્યુ અઠ્યુ કેટલા થાય? 64 પ્લસ 2 નો વર્ગ કરીએ એટલે કેટલા થશે? 4. આનું સાદુરૂપ આપું તો 64 ની અંદર 4 નાખીએ તો કેટલા થશે? 68. એટલે કે બીસી નો વર્ગ બરાબર 68 જોવા મળે તો ખાલી બીસી બરાબર શું થશે? વર્ગમૂળની અંદર 68. એટલે આ મને કેનું માપ જોવા મળ્યું છે? ખાલી બીસી નું મળ્યું છે. એવી જ રીતનો હવે આપણે શું શોધશું? એસી શોધશું. એટલે જો હું અહીંયા લખું છું એસી નો વર્ગ બરાબર એ માટે નામ મેં x1 આપેલું છે અને સી માટે શું આપેલું છે? x3. એટલે હું અહીંયા કિંમત મૂકીશ કે x1 minus x3 આખાનો વર્ગ. અહીંયા શું થશે? y1 minus y3 આખાનો વર્ગ. x1 બરાબર કિંમત મારી પાસે હતી 0 માઇનસ x3 બરાબર કેટલા છે? 3 આખાનો વર્ગ. y1 બરાબર કેટલા છે? 6 માઇનસ y3 બરાબર કેટલા છે? 1 અને આખાનો શું થશે? વર્ગ. આગળ સાદુરૂપ આપીએ તો અહીંયા શું થાય? -3 અને એનો વર્ગ. 6 માંથી 1 જાય તો કેટલા વધશે? 5 અને એનો વર્ગ. હવે 3 નો વર્ગ કરીએ તો કેટલા થાય? 9. હવે માઇનસ સંખ્યા હોય કે પ્લસ સંખ્યા, વર્ગ કરતા હંમેશા આપણે કેવું મળશે? પ્લસ જ. અને 5 નો વર્ગ કેટલો થાય? 25. 25 ની અંદર 9 ઉમેરો એટલે આપણે કેટલા જોવા મળશે? 34. એટલે એસી નો વર્ગ બરાબર 34 જોવા મળે તો એસી બરાબર શું થાય? વર્ગમૂળની અંદર 34. હવે અહીંયા જોવા જઈએ તો આપણે શું જોવા મળે છે? બે બાજુના માપ તો સરખા જોવા મળે છે, એટલે સમદ્વિબાજુ ત્રિકોણ તો છે એની તો આપણે ખબર પડી ગઈ, પણ સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણ છે કે નહીં એ ચેક કરવા માટે આપણે શું કરવું પડે? પાયથાગોરસનો પ્રમેય લગાડવો પડે. અને આના પ્રમાણે આપણે જો જોવા જઈએ ને તો આમાં શું થશે? એ ખૂણો છે ને એ કાટખૂણો છે. અહીંયા ધારો કે ખૂણો હું કહી દઈશ બી અને અહીંયા જે બિંદુ છે એનું નામ આપી દઈશ સી, બરોબર? કેમ કે એસી નું માપ આપણે છે ને વધારે આપેલું છે, બરોબર? આ એબી નું માપ મળ્યું છે મને અને પછી આ માપ કેનું મળ્યું છે? એસી નું. અને આ કેનું છે? એબી. હવે જો આ એબી અને એસી આ બંનેના માપ સરખા જોવા મળ્યા, જ્યારે બીસી એટલે આનું માપ કેવું છે? અલગ છે. એટલે આ આપણા માટે શું થાય છે? તો કે કાટખૂણાની સામેની બાજુ એટલે કર્ણ થાય. અને પાયથાગોરસનો પ્રમેય મૂકીએ તો હું અહીંયા લખીશ પાયથાગોરસના પ્રમેય પરથી. હવે પાયથાગોરસનો પ્રમેય શું છે? કર્ણનો વર્ગ. કર્ણ આપણી પાસે શું છે? બીસી. એટલે અહીંયા થશે બીસી નો વર્ગ બરાબર કર્ણનો વર્ગ બાકીની બે બાજુના વર્ગોના સરવાળા બરાબર હોય. બાકીની બે બાજુ એટલે પેલી બાજુ શું થશે? એબી એનો વર્ગ અને બીજી બાજુ શું થશે? એસી અને એનો વર્ગ. એટલે અહીંયા આવશે કંઈક આ પ્રકારનું. બીસી નો વર્ગ બરાબર આપણી પાસે કિંમત છે કેટલી છે? 68 બરાબર એબી નો વર્ગ. એબી ના વર્ગની કિંમત કેટલી છે આપણી પાસે? 34 પ્લસ એસી ના વર્ગની કિંમત કેટલી છે? 34. સાદુરૂપ આપીએ તો અહીંયા થશે 68 બરાબર 4 અને 4 કેટલા થાય? 8 અને 3 ને 3 કેટલા થાય? 6. એટલે આપણે અહીંયા શું જોવા મળે? ડાબા બરાબર જબા. એટલે એનો મતલબ એવો થાય છે કે અહીંયા પેલા જો આ બે સરખા આવ્યા એટલે એનો મતલબ એવો થયો કે આ કાટકોણ ત્રિકોણ છે અને બે બાજુના માપે સરખા જોવા મળ્યો એટલે એનો મતલબ એવો થયો કે આ સમદ્વિભુજ અથવા તો સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણ છે તે અહીંયા સાબિત થાય છે. અને હજુ આમાં કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને કહી દેજો કે જેથી એનું સોલ્યુશન પણ હું તમારા માટે લેતો આવું. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.